વડોદરાના પદમલા ગામના રહીશ હિતેન્દ્રભાઈ પરમાર બ્રેઇન ડેડ જાહેર થતાં તેમના પરિવાર દ્વારા તેમના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. વડોદરાના પદમલા ગામ વણકરવાસના રહેવાસી છપ્પન વર્ષીય હિતેન્દ્રભાઈ મણિલાલ પરમારની ત્રણ દસ બે હજાર પચીસના રોજ એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. દર્દીનો ઇન્ટરપેરેન્કાઇમલ હેમરેજનો કેસ હતો. બાદમાં દર્દીનું બ્રેઇન ડેડ થવાથી દર્દીના સંબંધીને અંગદાન અંગે સલાહ આપવામાં આવી હતી. દર્દીના સંબંધીઓએ અંગદાન માટે સકારાત્મક સંમતિ આપતા ઔપચારિકતાઓ શરૂ કરવામાં આવી અને દર્દી પાસેથી લીવર, બંને કિડની અને બંને કોર્નિયા મેળવવામાં આવ્યા હતા. ડોક્ટર કૃતિક સરના માર્ગદર્શન હેઠળ અને એસએસજી હોસ્પિટલના અન્ય તબીબો અને સ્ટાફના સહયોગથી આ પ્રક્રિયા સરસ રીતે પાર પાડી હતી.
એમનું નામ છે હિતેન્દ્રભાઈ મણિલાલભાઈ પરમાર, ગામ પદમલાથી, અને જૈન મંદિર અમારે ત્યાં પદમલામાં આવેલું છે, ત્યાં સેવાનું કામ કરતા હતા લગભગ વીસ પચીસ વર્ષથી. એમને થોડો બીપીનો ને એવો પ્રોબ્લેમ હતો, તો અહીંયા એસએસજીમાં સારવાર અર્થે લાવ્યા હતા. પછી એમને બ્રેન ડેડ જાહેર કર્યા અને ડૉક્ટરોને સલાહ આપી એમને ઓર્ગન ડોનેટ કરવા માટે. એટલે એમના પરિવારવાળા બી સંમત થયા છે અને ઓર્ગન ડોનેટ કરીએ છીએ અમે. એમાં લીવર છે, કિડની અને આંખો ત્રણ. એમનો ભાઈ જ છું સમજો, મારા હરિયાણા જ છે એ લોકો.
વડોદરા ખાતે અંગદાન આજની એક પ્રોસેસ આજે કરવામાં આવી છે. અમારી હોસ્પિટલમાં અંગદાન માટે વારંવાર અમે પ્રોત્સાહન આપતા જ હોઈએ છીએ. જે બી આ માટેના એલિજિબલ પેશન્ટ હોય છે તેઓને અમે તેઓના સગાઓને અમે અંગદાન માટેની સમજ આપી, કાઉન્સેલિંગ કરી એમને અંગદાન માટે તૈયાર કરતા હોઈએ છીએ. આ માટે અમારી અંગદાન માટે એક સમિતિ જ રચવામાં આવેલી છે જે આ કાર્ય સંભાળે છે. આ અમારી હોસ્પિટલનું સાતમું અંગદાન થયેલ છે. અંગદાન એ મહાદાન છે અને અંગદાન એક વ્યક્તિના અંગદાનથી પાંચ વ્યક્તિઓને નવી જિંદગી મળી શકે છે. તો અંગદાન અંગે સમાજમાં જાગૃતિ ફેલાય એ હું સંદેશ આપવા માગું છું. આ દર્દીના અમે લીવર, બે કિડની અને બે કોર્નિયા એમ પાંચ અંગો અમે લીધા છે, જે અમારી એટલે ઓર્ગન ડોનેશનની જે રિસિપિયન્ટ હોસ્પિટલ છે ઝાયડસ હોસ્પિટલે રિસીવ કર્યા છે અને ત્યાંથી જે બી એના લાયક પેશન્ટ હશે એમને ટ્રાન્સફર થશે.